VADODARA કલેકટર કચેરી ખાતે સંકલનની બેઠક યોજાઈ હતી. VADODARA કલેકટર કચેરી ખાતે આજરોજ સંકલનની બેઠક મળી હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા કરેલ રજૂઆતો સંદર્ભે તેઓએ જણાવ્યું હતું કે પાદરાથી VADODARA આવવા માટે ટ્રાફિક ખૂબ જ જામ થતો હોય છે. ભાયલીથી લઈને અટલાદરા સુધી ટ્રાફિક સમસ્યા છે, તો વીએમસી સાથે મળીને ટ્રાફિક વિભાગ એનો ઉકેલ અને વિકલ્પ શોધીને ટ્રાફિક જામ ન થાય માટેના પ્રયત્નો કરશે. સાથે જ સમિયાલાથી ચાણસદને જોડતો વેસ્ટર્ન બાયપાસ છેલ્લા સાત વર્ષોથી અટકેલો છે, તેનું કામ તાત્કાલિક ધોરણે હાથ ધરવા માટે જણાવવામાં આવ્યું છે. પાદરા જંબુસર ફોરલેન રોડ જે ખેડૂતોના વળતર એવોર્ડ હજુ બાકી છે, તેના માટેની પ્રક્રિયા તાત્કાલિક હાથ ધરવા માટે જણાવવામાં આવ્યું છે.
આજ રોજ સંકલનની બેઠકમાં મુખ્ય પ્રશ્નોમાં મારે પાદરાથી VADODARA આવવા માટે ટ્રાફિક ખૂબ જ જામ થઈ જાય છે. ભાયલીથી લઈને અટલાદરા સુધી ટ્રાફિકની સમસ્યા છે, તો વીએમસી સાથે મળીને ટ્રાફિક વિભાગ એનો ઉકેલ અને વિકલ્પ શોધીને ટ્રાફિક ના થાય તેના માટેના પ્રયત્નો કરશે. સાથે સમિયાલાથી ચાણસદને જોડતો વેસ્ટર્ન બાયપાસ જે છેલ્લા સાત વર્ષોથી અટકેલો છે, તેનું કામ તાત્કાલિક ધોરણે હાથ ધરવા માટે જણાવવામાં આવ્યું છે. અને Padra Jambusar four lane road જે ખેડૂતોના વળતર એવોર્ડ હજુ બાકી છે, તેના માટેની પ્રક્રિયા તાત્કાલિક ધોરણે હાથ ધરવા માટે જણાવવામાં આવ્યું છે. જસપાલસિંહ એક પરિપક્વ રાજનેતા નથી. મારા રાજકીય આક્ષેપોનો તે વ્યક્તિગત જવાબ આપે છે. તેમના સવાલોનો જવાબ આપવો યોગ્ય સમજતો નથી. તેમના કોંગ્રેસના આવા અહંકારને અભિમાનને કારણે જ આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સોશિયલ મીડિયા પર અને કોંગ્રેસ સીધા આક્ષેપો વિરોધ નથી કરી શકતા, જેથી કરીને હવેથી કોંગ્રેસ સોશિયલ મીડિયાના ટટ્ટુઓ પાલવે છે અને તેમના આ ટટ્ટુઓ ગઈકાલે સરસવણી ગામે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત થવાનું હતું ત્યારે તેને રોકવા માટે આવ્યા હતા, તેનો વિરોધ કરવા માટે આવ્યા હતા. જેથી કરીને મેં ગઈકાલે પણ કીધું હતું, આજે પણ કહું છું કે જે રીતે પહેલાંના જમાનામાં બ્રાહ્મણો સાધુ સંતોના હવન કરતા હતા લોકહિત માટે, જનહિત માટે, અને આ હવનમાં હાડકાં નાખવા માટે જે રીતે રાક્ષસો આવતા હતા, એવી જ રીતે આ કોંગ્રેસના ટટ્ટુઓ, કોંગ્રેસે પાળવેલા ટટ્ટુઓ એ ગઈકાલે વિરોધ કરવા અને વિકાસના કામમાં હવનના હાડકાં નાખવા માટે આવ્યા હતા. તો મેં સાજે જ કીધું છે કે કોંગ્રેસ એ હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. અને બીજું કે જે રીતે કોંગ્રેસ એ વિકાસના કામમાં રોડું બનીને બેઠી હતી અને પાદરાની જનતાએ બે હજાર બાવીસની ચૂંટણીમાં આ કોંગ્રેસ નામનું રોડું હટાવ્યું છે, એટલે જ આજે વિકાસ આટલો ઝડપી બન્યો છે. જો પૂર્વ ધારાસભ્યશ્રીએ બધા કામો કરાવ્યા હોત તો એમને શું મારા માટે પેન્ડિંગ રાખ્યા હતા કે પછી ભારતીય જનતા પાર્ટીનો જે ધારાસભ્ય આવે એને મદદ કરવા માટે? તો તેમનો આવો અહંકાર અને અભિમાન જ કોંગ્રેસને લઈને ડૂબે છે. તેમના વ્યક્તિગત આક્ષેપો છે, બધા જ જાણે છે. મારે અને દીનુ મામાને જે રાજકીય વિરોધ હતો તેના લીધે જ દીનુ મામાનો, ફક્ત દીનુ મામાનો વિરોધ કરેલો હતો. ભારતીય જનતા પાર્ટી ગઈકાલે પણ અમારા માટે મા સમાન છે, આજે પણ અને આવતીકાલે પણ. અમે ભારતીય જનતા પાર્ટીનો ક્યારેય વિરોધ કર્યો નથી અને કરીશું પણ નહીં. અમારો વ્યક્તિગત વિરોધ હતો જે અમે કર્યો છે. આ રાજકીય આક્ષેપ આક્ષેપ મેં કોંગ્રેસ પર કર્યો છે, પરંતુ જે રીતે મેં કીધું કે સોશિયલ મીડિયાના ટટ્ટુઓ પાલવે છે કોંગ્રેસ, એ જ રીતે આજે જસપાલસિંહ એ મારા નિવેદનને ગેરમાર્ગે લઈ જવાના પ્રયત્નો કરે છે. મેં ગઈકાલે જે કીધું હતું આજે પણ મેં ફરી એ જ કીધું છે. અને હું એટલું જાણું છું કે નાનું બાળક એ રડતું હોય તો લોલીપોપ માટે રડતું હોય છે અને લોલીપોપ મળે એટલે બાળક શાંત થઈ જાય છે, તો આપોઆપ બધું શાંત થઈ જશે.